તને ચમણું હવે? હવે દુખે? એ ચિરાગ, ચાચીને પેટમાં દુખે? હે, ચાચીને પેટમાં દુખે? તો રામ રામ બધાને. તો ફરીથી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારમાં આપણે નહીં ધોઈને રેડી થઈ ગયા છીએ અને અત્યારે દર્શન પણ કરીને આવ્યા છીએ. તમે ચાલો જોઈ શકો છો, કારણ કે જોગણીમાં જવાનું હતું, આજ મંગળવાર છે. તો ચલો ઘરમાં બતાવું છું નજારો છે. એ ચિરાગ, શું કરે તું? ચિરાગ, હોય Chirag, good morning, good morning કહી દે. ગાંડો આખો દાડો ફોનમાં જ પડ્યો હોય. તો મોટો તો તમને ખબર જ છે મારું, સૂતું જ હોય છે આખો દાડો. શરમ નહીં આવતી? આખો દાડો સૂતું હોય, શરમ ના હોય એમ? હમણાં એને ઊંઘ બહુ આવે નહીં? હમણાં એને બહુ ઊંઘ આવે, એનું કંઈક એવું પરિસ્થિતિ એટલે એવી સ્થિતિ હોય એટલે ઊંઘ આવી કે મને ખાસ ખબર નહીં. એવું હોય એ કે હવે આપણને ખબર નહીં, એને ખબર નહીં ઊંઘ આવે, પણ હાલ ઊંઘ આવે છે એ ખબર છે. આ બાજુ ભાઈની બેઠા છે. ઓય, વાગી ગયા છે કે આઠ, ઘરે ઘરે આઠ વાગી ગયા. અમારા ભાભી માથુર આવે છે. હા ભાઈ કે ધંધીનો કરે છે અને આપણે બ્લોગ બનાવીએ છીએ, તમને ખબર જ છે. ફર્સ્ટ ટાઈમ કેમેરો બતાવું તમને આઈફોન. તો ચલો હવે જઈએ, કામ ધંધો કરીએ. મોટું તો અમારે ઊંઘ જ આવે, એને કંઈ કામ જ નહીં હોતું અત્યારમાં. તું હુઈ જાય શાંતિ. પંખો કરે એટલે ઓલું ને અવાજ આવતો માઇક. મને એવું લાગે છે કે હવે પંખાના કારણે માઇક લેવું પડશે. પંખો ચાલુ એટલે પણ ક્લિયર અવાજ આવવો જોઈએ, એટલે હવે એના માટે માઇક લેવું પડશે અને માઇકનો ઓર્ડર કરવો પડશે. એટલે તું મારા ભેગો જ ચમ ખાવા બેહે? હે એ કાળિયા, તું મારા ભેગો ચમ ખાવા બેહે? આ બેહવાનું? હા, શું એ? મને એમ કહે કે આઈ જો અમાય તું એમ કે. શું હે અંદર? શું કરવું હે? આ ચીરા કર્યો ને હું આવું ને એટલે ઢાઢી મારે ને. હવે એને તિયા કરવી છે. તિયા ના કરે બાબુ. હે ચિરાગ, તિયા જોવા નહીં નેહરી તો પહાડ દબાઈને કાઢે કાઢ્યો.
જો એનું ચાલુ થઈ ગયું ને તારમાં, ચાલુ થઈ ગયું તમારું. આમ તક તો ખાવાનું ને, શું ખાવાનું? ખીચડી શાક ખાવાનું?
હે બે જા.
સારું તો ખાઈ લે હવે. હવે ધીમો કર. આ એનું કામકાજ એવું હોય ને, ચિરાગની કાચીને દુખે છે પેટમાં, એટલે ચિરાગની કાચી થોડીક ઢીલી છે.
હા,
આ ચિરાગની દાદી.
જોઈ જોઈ દક્ષ.
એ ચિરાગ, ચાચીને પેટમાં દુખે? હે, ચાચીને પેટમાં દુખે? દુખતું હતું પેટમાં? બહુ દુખતું હતું ભાઈ. મને કહેતી હતી, મને ચા ખબર? હે ભાઈ, નથી કહેતી તું?
ઓય,
ભાઈ કહેતી હતી. મટી ગયું? હે, તાકતી નહીં.
આ માથું કોને ઓરાય તું બાલાએ?
હે, મટી ગયું? આ પણ બહુ બોલતી જ નહીં યાર યાર તો બ્લોગમાં
મજા નહીં.
મજા નહીં એટલે બોલતી નહીં.
હમ.
એને મજા નહીં એટલે બોલતી નહીં એમ કે. એ ચિરાગ ભાઈ મારી ગોદડું બનાવે છે અને ચિરાગ હેરાન કરવા જતો રહ્યો દાદીને.
આ બોલે.
એ ચિરાગ
આમ જતો, આમ જતો રે.
હવે હુઈ જા બબુ, હુઈ જા અહીંયા તું, હુઈ જા તું, હુઈ જા.
હવે શું કરવાનું? જો બસ.
હમણાં કાપા બધા ભેગા થઈ જવાના હે.
આ કાભા પીરા કરી નાખ્યા ગોદડાના. ઊભો થા.
હા, એની કાચીને હવે મટી ગયું હોય પેટમાં, બહુ ચાચું દુખતું લાગતું નહીં, તેમાં એ થોડીક હાથી પડી ગઈ છે.
આ ગોને ગો બાપુ ચિરાગ.
ચિરાગ
લે તને બીજું આલું ગોદડું.
આ જુઓ એના કારનામાં જુઓ. આ તાર સાયકલમાં નહીં બેહવાનું?
એ ચિરાગ, આમાં આવતો રે, આ ભી જા. એ ફેંકી નાખી તો આમાં આવતો રે.
ના, એની ગોદડી નહીં એ તો
આમાં આવતો રે, આમાં આવતો રે, આમાં જતો રે.
એની ગોદડી નહીં, એ તો મારી હે.
આમાં આવતો, આમાં હુઈ જા, આમાં હુઈ જા. હવે શું કરવાનું?
હે ને, એના પપ્પા જેવો છે એ વિચિત્ર. એટલે અરે ભાઈ તો ગાડી કરે. તો ચલો રોટલા બોટલા તો આપણા થઈ ગયા છે પૂરા. તે ખાધું નહીં? ખાધું?
એ ચિરાગ, તું ફેંકી નાખે ભોનામાં.
ખાઈને જૂઠું બોલાય? હેડ હું જઉં.
ડેલો.
હે ને, આપણે જવાનું કહીએ ને એટલે કે ડેલો ખુલ્લો જ પડ્યો.
આમાં આવતો રે, અહીંયા આવતો રે, અહીંયા આવતો રે, આમાં આવતો રે.
આ ચિરાગ, તું શું કરે હે? હે, શું કરે તું? આમ તાકો અત્યારમાં રાતે નવ વાગે ને દસ વાગે અરે ફુગે રમે. ગાંડા, એ ગાંડા, તને ચમણું હવે? હવે દુખે? તો ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ અને ઘરે એટલો તાપ છે ને કે વાત જ નહીં કીધો, આમ રહેવાતું નહીં, આમ અટક આવી જાય ને એવું થાય છે.
અરે ટકાય છે.
હા, મોટું તો મને મોટુંની બહુ ચિંતા છે. અત્યારે આવા શરીરને તાપ એટલો લાગે છે, આમ તો કોઈનું મોઢું મોઢું પલળી ગયું. તમને એવું લાગતું હશે મોઢું ધોઈ નાખી, મોઢું ધોઈ નાખી. આ બિયા આ બિયાર શું કે ખબર કે મને તાપ એટલો લાગે. તો હવે તો એને થોડું સારું છે. હમણાં બપોરે પેટમાં દુખતું હતું પણ તો સારું પાછી સ્મેલ હાલતી હતી, તો હાલ પેટમાં થોડું મટ્યું છે. તો આજે આપણે થાકી ગયા છીએ, પરસેવો બહુ વરે છે, કહેવાનો મતલબ બહુ અતિશય તાપ છે ને હમણાં પાંચ દિવસ પણ બહુ તાપ છે એવું આ હવામાન બતાવતું હોય છે. એ ચિરાગ, તને તાપ નહીં લાગતો? ચમ જો હે ને ચિરાગ, મમ્મીએ ફૂકો ફોલી નાખ્યો. મમ્મી ગાંડી હે? હે મમ્મી ગાંડી હે ને? ફૂટી ગયો, નવો લાવવાનો? મમ્મી કે લાવી દે. તો આવું કંઈક અમારે ચાલુ હોય આખો દાડો, ફૂકા ફોડવાનું, સગાવવાનું, આ તે. તો મોટું પાહું હોઈ ગયું મારું.
બારે બારે
શું બારે બારે હોવાનું?
તાપ લાગે છે.
તાપ એટલો લાગે કે બહાર જ હોવું પડશે. મને એવું લાગે કારણ કે અમારે ખાટલા ઢારવો પડશે અને આ જવું પડશે અમારે ચિરાગની બાજુમાં જ. આ અમારા ભાઈની હોય, ભાભીની હોય, મમ્મી આય હોય, હું આય હું, મોટું આય હોય, બધા અલગ અલગ વિભાગમાં હોય. અને હવે આજ એડજસ્ટ કરવું પડશે કારણ કે તાપ બહુ અતિશય લાગે છે. તો ફાઇનલી બધા સૂઈ ગયા છે અને મોડું થઈ ગયું છે. તમને એવું થતું હશે કે આ ઘડી તને આમ આમ કરે, પણ બહુ પરસેવો કરે ને એના કારણે. અને પાછો પંખો પણ મેં બંધ કરી દીધો છે, એનું કારણ એક જ છે કે પંખો ચાલુ એટલે અવાજ ક્લિયર નથી આવતો. તો ચલો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. બ્લોગ સારો જ લાગ્યો તો બ્લોગને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. અને પાયલને હવે થોડું ઠીક થઈ ગયું છે અને હવે નથી દુખતું પેટમાં. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.